અમરત બાપાની મેલડીમાં આપણને જીવન જીવવાની એવી રહેણી કહેણી શીખવે છે જે ભક્તને અંદરથી મજબૂત બનાવે છે. મેલડીમાં કહે છે કે સાચી ભક્તિ દેખાવમાં નહીં, પરંતુ વર્તનમાં હોવી જોઈએ. માણસ શું બોલે છે તે કરતાં તે શું જીવે છે એ મહત્વનું છે. રહેણી કહેણી મુજબ ભક્તે સવારમાં ઉઠીને પહેલાં માતાજીને સ્મરણ કરી પોતાના મનને શાંત કરવું જોઈએ, કારણ કે શાંત મનથી લેવાયેલા નિર્ણય જીવનને સાચી દિશા આપે છે. મેલડીમાં કહે છે કે ઘર એ મંદિર છે અને ઘરનો દરેક સભ્ય પૂજારી છે. જો ઘરમાં પ્રેમ, સમજણ અને ક્ષમા હશે તો ત્યાં માતાજી સ્વયં વસે છે. રહેણી કહેણી શીખવે છે કે નાની નાની વાતોમાં ગુસ્સો કરવો એ પોતાની શક્તિનો નાશ છે. જે ભક્ત ગુસ્સા પર કાબૂ રાખે છે તે જ સાચો બહાદુર છે. મેલડીમાં કહે છે કે વાણી સંયમિત રાખો, કારણ કે શબ્દો તીર જેવા હોય છે. એકવાર નીકળ્યા પછી પાછા નથી આવતા. રહેણી કહેણીમાં સમજાવવામાં આવ્યું છે કે ખોટી વાત, ખોટું કામ અને ખોટી સંગત જીવનને અધોગતિ તરફ લઈ જાય છે. તેથી ભક્તે હંમેશા સત્યનો સાથ આપવો જોઈએ. મેલડીમાં કહે છે કે પૈસા આવવું મહત્વનું નથી, પરંતુ પૈસા કેવી રીતે આવે છે એ મહત્વનું છે. ઈમાનદારીથી કમાયેલું ધન ઓછું હોય તો પણ તેમાં સુખ વધારે હોય છે. રહેણી કહેણી મુજબ સ્ત્રી શક્તિનું સ્વરૂપ છે. જે ઘરમાં સ્ત્રીનું માન હોય છે ત્યાં ક્યારેય કલહ નથી રહેતો. મેલડીમાં કહે છે કે માતા પિતા અને ગુરુનું અપમાન કરનાર ક્યારેય સુખી રહી શકતો નથી. તેમનો આશીર્વાદ એ સૌથી મોટું રક્ષણ છે. રહેણી કહેણીમાં ભક્તને વ્યસનથી દૂર રહેવાની કડક શીખ આપવામાં આવી છે, કારણ કે વ્યસન પરિવાર, આરોગ્ય અને ભક્તિ ત્રણેયને નષ્ટ કરે છે. મેલડીમાં કહે છે કે દુઃખ આવે ત્યારે ભક્ત તૂટી ન પડે, પરંતુ વધુ મજબૂત બને, કારણ કે દરેક દુઃખ પાછળ માતાજીની કોઈ મોટી યોજના છુપાયેલી હોય છે. રહેણી કહેણી શીખવે છે કે બીજાની સફળતા જોઈને ઈર્ષા નહીં, પરંતુ પ્રેરણા લો. જે બીજાનું ભલું ઈચ્છે છે તેના માટે માતાજી દ્વાર ખોલે છે. મેલડીમાં કહે છે કે દેખાડાની પૂજા કરતાં મનની સફાઈ વધારે જરૂરી છે. મનમાં કપટ હશે તો હજારો દીવા પણ વ્યર્થ છે. રહેણી કહેણી મુજબ ભક્તે નિયમિત નામસ્મરણ, દીવો અને પ્રાર્થના કરવી જોઈએ, પરંતુ સાથે સાથે કર્મ પણ શુદ્ધ રાખવા જોઈએ. મેલડીમાં કહે છે કે જે ભક્ત સમયનું માન રાખે છે તેનું જીવન ગોઠવાયેલું રહે છે. આળસ અને ટાળટૂળ દુર્ભાગ્યને બોલાવે છે. રહેણી કહેણીમાં સમજાવવામાં આવ્યું છે કે સેવા એ સૌથી મોટી સાધના છે. બીજાના આંસુ પૂછશો તો માતાજી તમારા દુઃખ દૂર કરશે. અંતમાં એટલું જ કે જો અમૃત બાપાની મેલડીમાંની આ રહેણી કહેણી આપણે હૃદયમાં ઉતારી લઈએ તો જીવનમાં અશાંતિ, ભય અને અંધકાર દૂર થઈ જશે અને સુખ શાંતિ આપોઆપ આવશે. આ પ્રવચન તમને ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટમાં JayMeldiMaa લખજો. નમસ્કાર.
અમરત બાપાની મેલડીમાં માત્ર પૂજાની મૂર્તિ નથી, પરંતુ જીવન જીવવાની સાચી રહેણી કહેણી છે. મેલડીમાં આપણને શીખવે છે કે સાચો ભક્ત એ નથી જે માત્ર મંદિરે જાય, પરંતુ જે પોતાના જીવનમાં સત્ય, સેવા અને સંયમ અપનાવે. મેલડીમાંની રહેણી કહેણી કહે છે કે સવારે ઉઠીને માતાજીને યાદ કરવું એ માત્ર વિધિ નથી, પરંતુ દિવસની શરૂઆત સકારાત્મક વિચારોથી કરવી છે. ઘરમાં શાંતિ રાખવી, વાણીમાં મીઠાશ રાખવી, કોઈને દુઃખ ન પહોંચાડવું એ જ સાચી પૂજા છે. મેલડીમાં કહે છે કે અહંકાર છોડો, કારણ કે અહંકાર ભક્તિનો સૌથી મોટો શત્રુ છે. જે નમ્ર છે એ જ માતાજીને પ્રિય છે. રહેણી કહેણીમાં શીખવે છે કે પરિશ્રમ કરો, પરંતુ પરિણામ માતાજી પર છોડો. ખોટા માર્ગે ધન કમાવું એ પાપ છે, સાચી કમાણીમાં જ આશીર્વાદ વસે છે. મેલડીમાંની કહેણી કહે છે કે સ્ત્રીનું સન્માન કરો, કારણ કે સ્ત્રીમાં શક્તિ છે. મા, દીકરી, બહેનનું માન રાખશો તો માતાજીની કૃપા આપોઆપ વરસશે. રહેણી કહેણી અનુસાર ભક્તે નશો, વ્યસન અને ખોટી સંગતથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ બધું જીવનને અંધકારમાં લઈ જાય છે. મેલડીમાં કહે છે કે જે ભક્ત પોતાનો સંયમ રાખે છે તેના ઘરમાં ક્યારેય અભાવ રહેતો નથી. ઘરેલું જીવનમાં સત્ય બોલવું, વચન નિભાવવું અને અન્યાય સામે અવાજ ઉઠાવવો એ પણ મેલડીમાંની સેવા છે. રહેણી કહેણી શીખવે છે કે દુઃખ આવે ત્યારે ફરિયાદ નહીં, પરંતુ વિશ્વાસ રાખો. માતાજી ક્યારેક પરીક્ષા લે છે, પરંતુ ક્યારેય ભક્તને છોડતી નથી. જે ભક્ત ધીરજ રાખે છે તેને યોગ્ય સમયે ચમત્કાર મળે છે. મેલડીમાં કહે છે કે બીજાની નજરમાં નહીં, પરંતુ માતાજીની નજરમાં સારા બનો. દેખાડાની ભક્તિ કરતાં મનની શુદ્ધતા મહત્વની છે. રહેણી કહેણી મુજબ ભક્તે સવાર સાંજ દીવો પ્રગટાવવો, નામ સ્મરણ કરવું અને ઘરમાં સકારાત્મક વાતાવરણ રાખવું જોઈએ. બાળકોને સંસ્કાર આપો, કારણ કે આવતી પેઢી તમારા કર્મોનું ફળ ભોગવે છે. મેલડીમાંની કહેણી કહે છે કે કોઈ ભક્ત ભૂખ્યો ન સૂવો જોઈએ. શક્ય હોય તેટલી સેવા, દાન અને સહાય કરો. દાન માત્ર પૈસાનું નહીં, પરંતુ સમય, પ્રેમ અને સહાનુભૂતિનું પણ હોય છે. રહેણી કહેણીમાં સ્પષ્ટ છે કે ઈર્ષા અને દ્વેષ છોડો, કારણ કે એ આત્માને ખાઈ જાય છે. જે માફ કરે છે એ જ સાચો શક્તિશાળી છે. મેલડીમાં કહે છે કે જે ભક્ત બીજાનું ભલું વિચારે છે તેનું ભલું માતાજી પોતે વિચારે છે. અંતમાં એટલું જ કે અમૃત બાપાની મેલડીમાંની આ રહેણી કહેણી જીવનનો માર્ગ બતાવે છે. જો આ રહેણી કહેણી આપણે જીવનમાં ઉતારીએ તો દુઃખ આપોઆપ દૂર થઈ જશે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા ઘરમાં વસશે. આ પ્રવચન તમને ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટમાં JayMeldiMaa લખવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
અમરત બાપાની મેલડીમાંની રહેણી કહેણી આપણને શીખવે છે કે જીવનમાં શિસ્ત અને શ્રદ્ધા બંને સાથે હોવી જોઈએ. માત્ર માતાજીને માનવાથી નહીં, પરંતુ તેમના માર્ગ પર ચાલવાથી જ ભક્તિ પૂર્ણ થાય છે. મેલડીમાં કહે છે કે દિવસની શરૂઆત સત્ય વિચારોથી કરો, કારણ કે જેમ વિચાર હશે તેમ જીવન બનશે. રહેણી કહેણી મુજબ ભક્તે પોતાના કર્મો પર નજર રાખવી જોઈએ, કારણ કે કર્મ જ ભવિષ્ય લખે છે. મેલડીમાં શીખવે છે કે જે ભક્ત પોતાના શબ્દ અને કર્મમાં એકરૂપતા રાખે છે તે ક્યારેય પરેશાન થતો નથી. રહેણી કહેણીમાં સ્પષ્ટ કહેવાયું છે કે લાલચ દુઃખનું મૂળ છે. સંતોષ રાખશો તો ઓછી વસ્તુમાં પણ સુખ મળશે. મેલડીમાં કહે છે કે ઘરમાં વડીલોનું સન્માન કરવું એ સૌથી મોટી પૂજા છે. તેમની દવા, સેવા અને સમય આપશો તો માતાજીની કૃપા સતત રહેશે. રહેણી કહેણી અનુસાર સ્ત્રીને દુઃખ આપવું એ શક્તિને અપમાન કરવા સમાન છે. જે ઘર સ્ત્રી રડે છે ત્યાં સમૃદ્ધિ અટકી જાય છે. મેલડીમાં કહે છે કે ભક્તે પોતાનું મન સાફ રાખવું જોઈએ, કારણ કે માતાજી સાફ મનમાં જ નિવાસ કરે છે. રહેણી કહેણી શીખવે છે કે ખોટી સંગતથી દૂર રહેવું એ પણ સાધના છે, કારણ કે સંગત માણસનો સ્વભાવ બદલી નાખે છે. મેલડીમાં કહે છે કે દુઃખ સમયે ભક્તે મૌન રાખીને માતાજીનું સ્મરણ કરવું જોઈએ. ફરિયાદ કરવાથી દુઃખ વધે છે અને શ્રદ્ધાથી ઉકેલ આવે છે. રહેણી કહેણીમાં સમજાવવામાં આવ્યું છે કે દેખાડાની પૂજા કરતાં સાચું આચરણ વધારે જરૂરી છે. જે ભક્ત બહારથી સાદો અને અંદરથી શુદ્ધ હોય છે તે માતાજીને ખૂબ પ્રિય છે. મેલડીમાં કહે છે કે જે ભક્ત પોતાના કામમાં ઈમાનદાર રહે છે તેની રોજગારીમાં ક્યારેય અવરોધ આવતો નથી. રહેણી કહેણી મુજબ દાન અને સેવા ગુપ્ત રીતે કરવી જોઈએ, કારણ કે દેખાડાનું દાન ફળ આપતું નથી. મેલડીમાં કહે છે કે સમય સૌથી મોટી પૂંજી છે. જે સમયનો માન રાખે છે તેને માતાજી આગળ વધારે છે. રહેણી કહેણીમાં ભક્તને આળસ, ક્રોધ અને અહંકારથી દૂર રહેવાની શીખ આપવામાં આવી છે, કારણ કે આ ત્રણ દુશ્મન જીવનને ખોખલું કરી નાખે છે. મેલડીમાં કહે છે કે જે ભક્ત બીજાની ભૂલ માફ કરે છે તેના પાપ પણ માફ થાય છે. ક્ષમા એ સૌથી મોટું વરદાન છે. રહેણી કહેણી શીખવે છે કે માતાજી પર પૂર્ણ વિશ્વાસ રાખશો તો ડર આપોઆપ દૂર થઈ જશે. અંતમાં એટલું જ કે અમરત બાપાની મેલડીમાંની આ રહેણી કહેણી જીવનને સરળ, પવિત્ર અને સુખમય બનાવે છે. જો આપણે આ માર્ગ અપનાવીએ તો દરેક મુશ્કેલીમાં માતાજી આપણો હાથ પકડી રાખશે. આ પ્રવચન તમને ગમ્યું હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટમાં JayMeldiMaa લખવાનું ભૂલશો નહીં. નમસ્કાર. અમરત બાપાની મેલડીમાંની રહેણી કહેણી આપણને શીખવે છે કે જીવનમાં શ્રદ્ધા સાથે સંસ્કાર જોડાય ત્યારે ભક્તિ પૂર્ણ બને છે.
મેલડીમાં માત્ર ડરાવતી શક્તિ નથી, પરંતુ સંભાળ રાખનારી માતા છે, જે પોતાના ભક્તને સાચો માર્ગ બતાવે છે. રહેણીકહેણી મુજબ સવારમાં આંખ ખોલતા જ માતાજીને યાદ કરવાથી મન શાંત થાય છે અને દિવસ શુભ બને છે. મેલડીમાં કહે છે કે ઘરની સ્વચ્છતા જેટલી જરૂરી છે એટલી જ મનની સ્વચ્છતા જરૂરી છે. મનમાં દ્વેષ, લાલચ અને ખોટા વિચાર રાખશો તો પૂજા અધૂરી રહેશે. રહેણીકહેણી શીખવે છે કે સાચો ભક્ત એ છે જે દુઃખમાં પણ ધીરજ ન છોડે અને સુખમાં અહંકાર ન કરે. મેલડીમાં કહે છે કે દરેક પરીક્ષા ભક્તને વધુ મજબૂત બનાવવા માટે આવે છે. રહેણીકહેણી અનુસાર વાણી સંયમ રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે કડવા શબ્દો વર્ષો સુધી ઘા આપે છે. મેલડીમાં કહે છે કે નાની નાની બાબતોમાં ઝઘડો કરવો એ માતાજીને દુઃખ પહોંચાડવા સમાન છે. રહેણી કહેણીમાં સમજાવવામાં આવ્યું છે કે ખોટા રસ્તે મળેલું સુખ લાંબો સમય ટકતું નથી. ઈમાનદારીથી ચાલશો તો ધીમે ધીમે પરંતુ પક્કું સુખ મળશે. મેલડીમાં કહે છે કે સ્ત્રી, ગરીબ અને કમજોર પર થયેલો અન્યાય સીધો માતાજી સુધી પહોંચે છે, તેથી હંમેશા ન્યાયના પક્ષમાં રહો. રહેણીકહેણી શીખવે છે કે સંતાનને માત્ર ભણતર નહીં, પરંતુ સંસ્કાર આપશો તો આખો પરિવાર સુખી રહેશે. મેલડીમાં કહે છે કે માતા પિતાની સેવા એ સૌથી મોટું વ્રત છે, તેમની ખુશીમાં જ ભક્તનું કલ્યાણ છે. રહેણીકહેણી મુજબ વ્યસન, જૂઠાણું અને ચોરી ભક્તિના માર્ગમાં સૌથી મોટા અવરોધ છે. જે ભક્ત આ બધું છોડે છે તેના પર માતાજી વિશેષ કૃપા કરે છે. મેલડીમાં કહે છે કે દુઃખ સમયે માતાજીને દોષ આપવાને બદલે પોતાના કર્મો પર વિચાર કરો, કારણ કે સુધારાથી જ ઉદ્ધાર થાય છે. રહેણીકહેણી શીખવે છે કે સેવા કરતી વખતે નામ, યશ કે સ્વાર્થ ન જુઓ. નિસ્વાર્થ સેવા એ જ સાચી સાધના છે. મેલડીમાં કહે છે કે જે ભક્ત નિયમિત દીવો, ધૂપ અને નામ સ્મરણ કરે છે, પરંતુ સાથે સાથે બીજાને દુઃખ નથી આપતો, એ જ સાચો ભક્ત છે.